સૌનું એક સપનું હોય છે, પોતાના સપનાનું ઘર. ઔદ્યોગિકરણ પછી શહેરમાં ઝૂંપડા, કાચા મકાનોનો વ્યાપ વધ્યો છે, ત્યારે ઝૂંપડામાં રહેતા માનવીના સપનાનું શું? જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અમલમાં મૂકી ઝૂંપડા પુનર્વસન અને પુનઃસ્થાપન બે હજાર તેર નીતિ. સપનાના ઘરને સાકાર કરવાની ચાવી આપી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ. છેવાડાના માણસ માટે કામ કરતી ફાઇવ જીને વરેલી ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આપી પ્રાથમિકતા. અમલીકરણની કામગીરી સંભાળી રહેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજનાની શરૂઆત કરવામાં આવી. અમલીકરણનું પ્રથમ સોપાન છે ડિમોલેશન, પ્લોટ ખુલ્લા કરવા. આવાસોના નિર્માણ માટે ખુલ્લી કરી જમીન, નિર્માણનો માર્ગ બન્યો આસાન. વિવિધ વિસ્તારની ઝૂંપડીઓનો કરવામાં આવ્યો સર્વેક્ષણ. પાકી છતવાળું અને સુવિધાયુક્ત આવાસ આપે છે ભાવનાત્મક સુરક્ષા. પોતાની જગ્યા પર જ મકાન મેળવ્યાનો આનંદ. માણસની મૂળભૂત જરૂરિયાતો પૈકી રોટી, કપડાં અને હવે મળ્યું મકાન.
મકાન મળવાથી અને બહુ આનંદની લાગણી મને થાય છે અને એવું હું ઈચ્છું છું કે આવા ઘણા બધા મકાનો બને અને જે ઘર વિહોણા જે લોકો છે એમને બી આવા મકાનો મળે. અને આની સગવડતા જે છે ને બહુ સારી છે અને પાણીની વ્યવસ્થા ચોવીસ કલાક છે, લાઇટની સગવડ બી છે, લાઇટ જલ્દી જતી નથી.
પહેલાં અમે જૂના કાચા મકાનમાં રહેતા હતા. પાણીની સુવિધા ઓછી હતી એમ ધીમે ધીમે બધી થઈ. ગટરની સુવિધા નહોતી, પછી નાના મકાન હતા, કાચા હતા. અને પછી આમાં અમને નવા મકાન મળ્યા તો સુવિધા સારી છે. ચડવા ઉતરવા પણ લીફ્ટ છે, બધી સુવિધા છે, પાણીની છે, ગટર, આ તે બધું સારું છે. એમ કે અમારું જીવન સરળ અને આમ સુખી થઈ ગયું છે.
મજબૂત દિવાલો અને પાકી છતવાળું મકાન. નિર્માણ દરમિયાન લાભાર્થીઓને કન્સ્ટ્રક્શન કંપની તરફથી ભાડાનો મળ્યો લાભ. ઉચ્ચ ગુણવત્તાનો સિમેન્ટ, સ્ટાન્ડર્ડ લોખંડના સળિયા, અન્ય માલ સામાનથી આવાસો બન્યા મજબૂત અને ટકાઉ.
જે કુદરતી આફતો સામે અડીખમ ટકી રહે છે. આવાસના માળખાના બાંધકામને આપે છે ટકાઉ મજબૂતી. અન્ય ગુણવત્તાસભર માલસામાન રહેવાનો આપે છે આનંદ. આવા રો મટીરીયલ્સના ઉપયોગથી આવાસો બન્યા સુંદર, આકર્ષક, મજબૂત અને ટકાઉ.
જેટલા બી કાચા મકાન હતા એમાંથી અમે પાકા મકાન બનાવી રહ્યા છીએ અને કાચા મકાનની પાકા મકાન બનાવવાની કામગીરી દરમિયાન અમે જેટલા બી સ્લમનો જ્યારે ત્યારે સર્વે કર્યો તો કાચા મકાન જે હતા તેના લાભાર્થીઓને કન્વિન્સ કરીને, વાતચીત કરીને એમની સાથે એમને જ્યારે ત્યારે એમને મકાન એ આપે છે ત્યારે અમે એમને એક વર્ષનું ભાડું એડવાન્સ આપીએ છીએ.
વૈજ્ઞાનિક પરીક્ષણ, બાંધકામ સ્થળ પર ચાંપતી દેખરેખ, નિર્ધારિત સમય મર્યાદામાં આવાસો ફાળવણીની આપે છે ખાતરી. સરકારશ્રી દ્વારા નિર્ધારિત ડિઝાઇનના તૈયાર કરવામાં આવ્યા છે આવાસો. ચાલો કરીએ ગૃહપ્રવેશ અને અનુભવીએ આંતરિક સુવિધાના સ્પંદન. દરેક આવાસ ધરાવે છે ત્રીસ ચોરસ મીટર કાર્પેટ એરિયા. વિટ્રીફાઈડ ટાઇલ્સનું છે સુંદર ફ્લોરિંગ. કોટા સ્ટોનથી મઢેલું છે કિચન પ્લેટફોર્મ. એમએસ વિન્ડોઝ, આરામદાયક છે બેઠક રૂમ, સુવિધાજનક શૌચાલય, ધુમાડાથી મુક્ત અને નોંધણીની ઝંઝટથી છુટકારો અપાવતી ગેસ પાઇપલાઇન, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ, નળથી જળ માટે નળ કનેક્શન, ઘરને ઉજાસથી ભરી દેતી વીજળી સુવિધા. બાંધકામ પણ કેવો ભૂકંપ પ્રતિરોધ. આવાસીય પરિસર પણ નયનરમ્ય અને સુવિધાજનક. આરસીસી રોડ, પાર્કિંગ વ્યવસ્થા, પાવર પેવિંગ અને સુંદર એલિવેશન, શુદ્ધ અને તાજી હવાનો લાભ. આવા સુંદર સપનાનું ઘર મળ્યાનો ચહેરા પર છલકાઈ રહ્યો છે આનંદ અને આંખોમાં છે ખુશી. Public private participation P P P base આધારિત આ યોજનાનો સાચા લાભાર્થીઓને મળ્યો લાભ. સરકારશ્રી દ્વારા ઝૂંપડા પુનઃ વિકાસ યોજના બે હજાર તેર અંતર્ગત તૈયાર છે પાંચ હજાર ચારસો બાસઠ આવાસો. નિર્માણાધીન આવાસો નવ હજાર ચારસો ત્ર્યાસી. વધુને વધુ લોકોને લાભ મળે એ માટે નવા આવાસો માટે ચાલુ છે જમીન સર્વેક્ષણ. ડિમોલિશન દ્વારા પ્લોટ કરવામાં આવ્યા ખુલ્લા. સુવિધાજનક પાકા મકાનોએ આપી સ્વચ્છતા અને સુરક્ષા. શહેરની સુંદરતા અને પર્યાવરણમાં થયો વધારો. લાભાર્થીઓનું ભાવિ બન્યું ઉજ્જવળ. પાકી છત અને પાકી દિવાલો વચ્ચે આપવામાં આવેલી સુવિધાઓથી ખરા અર્થમાં મકાન બન્યું સપનાનું ઘર, સૌના સપનાનું ઘર.